है भी हमी पे भरोसा है। हम हैं हीरो।
આમાંથી જે એક આરોપી છે એની વોટ્સએપ ચેટ મહિલાએ પોલીસને પણ આપી છે અને એ અમે પુરાવામાં લીધી છે અત્યારે. એ સિવાયના જે ત્રણ આરોપીઓ છે એના પુરાવા માટે અમે મહિલાને ફરીથી વારંવાર બોલાવવાના છીએ અને જે પણ એમના તરફથી જે પણ પુરાવા છે એ મેળવવાના છીએ. સાથે સાથે એમને આજે અમે મેડિકલ માટે પણ મોકલવાના છીએ. એ સિવાય એમનું કાઉન્સેલિંગ પણ અત્યારે કરી રહ્યા છીએ. જે કંઈ પણ આમાં સત્ય હશે, જે કંઈ પણ આમાં પુરાવા મળશે, પુરાવાના આધારે કડકમાં કડક અમે કાર્યવાહી જે પણ હશે, એમાં સિવિલિયન વ્યક્તિ પણ છે, પોલીસ પણ છે, જે પણ હશે એની સામે કરશે. શરૂઆતમાં જ્યારે અરજી આપી મહિલાએ ત્યારે એક પોલીસ કર્મચારીનું નામ એમાં આપેલું, પણ એમને જ્યારે કીધું કે તમારો એ જે કર્મચારીનું નામ આપ્યું એનો ફોટો બતાવ્યો તો મહિલાએ ના પાડી કે આ કર્મચારી જે છે એ મારી પાસે જે શોષણ કર્યું છે આ નથી. ત્યાર પછી એની પાસે એક ફોટો હતો, એ ફોટાના આધારે અમે તપાસ કરી તો એ સિવિલિયન કર્મચારી છે. એ સિવિલિયન કર્મચારીને પણ અમે રાઉન્ડ અપ કરી લીધો છે અને પુરાવાના આધારે, એનું નામ છે પરેશભાઈ સિંગોડ કરીને, અને પુરાવાના આધારે એની સામે પણ અત્યારે પૂછપરછ ચાલી રહી છે અને એમાં જે કાર્યવાહી કરવાની છે એ કરીશું. હા, એ તપાસમાં અમે લેવાના છીએ, કેમ કે પોલીસની ઓળખ આપીને એણે જે કંઈ પણ કૃત્ય કર્યું છે એ કૃત્ય પોલીસની પણ બદનામી માટે છે, એટલે એટલા માટે થઈને એની સામે અમે બીજી એફઆઈઆર કદાચ કરવાની થાય, પણ જ્યાં સુધી પુરાવા નહીં મળે ત્યાં સુધી અમે આગળ નહીં વધી શકીએ. કોઈ પણ હશે, અમે કડકમાં કડક કાર્યવાહી કરવાના છીએ. અમારી પાસે જે કંઈ પણ સંજ્ઞાન આવશે અથવા જે કંઈ પણ પુરાવા આવશે, પુરાવાના આધારે લીગલ એક્શન અથવા ડિપાર્ટમેન્ટલ એક્શન જે પણ હશે એ કાર્યવાહી કડક થશે.